તો ભાવનગર જિલ્લાની આર્થિક કરોડરજ્જુ સમાન શીપ બ્રેકિંગ વ્યવસાયમાં છેલ્લા 2 માસથી મુશ્કેલી સર્જાઈ છે. ડિસેમ્બર માસથી લઈને અત્યાર સુધી 48 જહાજો ભંગાણ માટે આવી ચૂક્યા છે, પરંતુ નોટબંધીના કારણે મજૂરો પોતાના વતન ચાલ્યા ગયા હોવાથી મજૂરોની ભારે અછત સર્જાઈ છે.
નોટબંધીની અસર શીપ બ્રેકિંગ વ્યવસાય ઉપર પડી છે. રોકડની અછત સર્જાતા આર્થિક વ્યવહારો અટકી ગયા છે. તો બીજી તરફ છેલ્લા 2 માસ દરમિયાન અહીં 48 શિપ ભંગાણ માટે આવી છે, પરંતુ હાલ અલંગ શીપ બ્રેકિંગ વ્યવસાય ભરતી ઓટ ખમી રહ્યો છે. જહાજની સંખ્યા પણ મોટા પ્રમાણમાં છે. લોખંડના ભાવ પણ સારા મળી રહ્યા છે, પરંતુ મજૂરો હાજર ન હોવાથી મુશ્કેલી સર્જાઈ છે. નોટબંધી બાદ મજૂરો પોતાના વતન ચાલ્યા ગયા હતા અને આ સમસ્યાનું નિર્માણ થયું છે.
તેઓના ગામમાં 14-14 કિલોમીટર દૂર સુધી બેંકો નથી. આજે અહીંયા ચેક નાખીને એના ગામડે પૈસા ના ઉપડે તો તે લોકોના પોતાના ઘરના ગુજરાન કેમ ચલાવે એ લોકોનો મેજર પ્રશ્ન છે.
અલંગમાં શિપ બ્રેકિંગના કામમાં 40,000 કરતાં વધુ પરપ્રાંતીય મજૂરો સંકળાયેલા છે, તેમજ અન્ય વાડામાં 10,000 જેટલા મજૂરો કામ કરે છે. જોકે આ વિસ્તારમાં 4 જેટલી બેંક અને એટીએમ તો છે જ, પરંતુ મોટાભાગના મજૂરોના બેંકમાં ખાતા નથી અને ખાતા ખોલાવવા માટે સ્થાનિક પુરાવા પણ નથી, જેના કારણે નાણાં મળવા વધુ મુશ્કેલ બની ગયા. હવે 7,000 જેટલા મજૂરો પોતાના વતન ચાલ્યા ગયા છે.
बहुत तकलीफ पड़ी, माना कि एटीएम पे पैसा नहीं रहता, बैंक में जाओ लाइन लगाए रहो, फिर वापस हो जाते हैं, माना पैसा खत्म हो गया।
नोटबंदी के बाद परेशानी परेशानी आया है, पैसा निकालने में, पैसा डालने में बहुत दिक्कत होती है।
જોકે જે લોકો પાસે બેંક ખાતા છે તેમનો દિવસ લાઇનમાં ઊભા રહેવામાં પસાર થઈ જાય. આમ નોટબંધીની અસરના કારણે શીપ બ્રેકિંગ વ્યવસાયમાં પણ ભરતી ઓટની સ્થિતિ પેદા થઈ છે. અરવિંદ ભટ્ટી, GSTV, ભાવનગર.